તો જઈ લે અરે કિંજી, ઓ કિંજલ, તો જઈ લે હેડા આયો મુ. હે આ ઓનું કથી વકલ ઉદે ચો નીકળી ગયો, કોઈ સમજણ જ પડતી નહીં. લાવ તારના લોચા લોચા રહ્યા મારતો. ચો જઈ કઈ શું આપડે છે?
લે પોણી.
ઓહો, આ તો પોણી ચો મંગાવી વગર કીધા પોણી લઈને આયા છો તમે?
થાચી ના નહીં હોય.
થાચીને તો આયા પણ કદી નહીં કદાચ આજ પોણી લઈને આવવાનું.
ઓ તન.
સારું હેડ, આજ વગર માજે તું પોણી લઈને આવી. આ તો આજ મનો ના મનો આજ વગર લોચો લાગે છે. તમે આ પોણી લઈને આવ્યા છે, કિમનમ તો લઈને આવી હો નહીં.
કશો લોચો નહીં.
શું હતું કો?
આ ગોરે અંબા જવું શકું.
ચોકણ?
પિયર.
ઓહો, આ પેલા રવિવારે તમને ભૈયા રાખડી બોધીને આયા તમે.
તે ભાઈ રાખડી બોધીને આવે બધી રોડે જતી રહી.
બધી જતી રે, તારે નહીં જવાનું તને કહી દીધું.
હું તો જવાની છું.
નહીં જવાનું ના પાડી એક દોની નહીં જવાનું.
જતો જવાની છું.
હા, એ બધી વાત મેલ શ્યાલ મેલ, અને તારે જવાનું નહીં તને એક દોન નું કીધું. સોની મોય ઘરમાં બેસ ને પેલા પૈસા લાય, હું જલ્દી શાકભાજી લઈ આવું.
ના, હું તો બધી વ્યવહાર જવાની છું. લ્યો, આ શાકભાજી લઈ આવો.
હેડ તાણ હવે બોલ્યા વગર ઘરમાં બેસી જતા ને કીધું.
આ
વધારે બોલ બોલ નહીં કરે, મારા આગળ બખાડો નહીં કરવાનું તને કહી દઉં.
500, આ 500 નોટ છે. પાછું
500 ની છે તો મને ખબર છે ક્યાંની છે. સોની મોય તને કીધું ને બોલે ને તમને ચાદર મેલો છે કે ચાદર એમનો ઊંચી થાય ના પાડે તો ઘરમાં બેસ.
પાછું જલ્દી આવજે, નકર મારે પાછું. અલે એ તો
એકદમ કીધું લાવ શાકભાજી બધું હું લઈને આવ્યો.
જાઓ દે હેડ. હેડ પાછું જલ્દી આવજે.
તું ઘરમાં જા, હવે ઘરમાં જવાનું તને મારા મગજ ગરમ ના કર, તું ઘરમાં જા.
અલે જા જા, સોન મોની હેડ.
હા, આજ તો ટીનોભાઈ આવે.
આ તો ભેગા થઈને ટોલ પાડી નાખી અને યાર.
હા, લુખવાડ આવો.
તો બધા હા ભાઈ ટીનાભાઈ,
કાળુભાઈ, હા મારા ભાઈ, બાબા ભાઈ આવો બકા.
તમારા વગર તો યાર મજા નહીં આવતી.
એટલે આપણા વગર ચો મેળ પડવાનો છે?
તમારા અંદર
કાલ કેટલા બધા મજા પેલું કરી ગયો હું.
એટલે તમારે વગર અડ્ડો
હા, લડો ફેરથી
માર
જ યાર ઉગતો નહીં.
દાવ હા પાડી.
દાન પાડો, આ બધો કેન્સલ. દાન પાડો, મારો દાન પાડો.
ના પાડો,
આજ તો લઈને આવ્યો તાર ભાભી પાસેથી પૈસા લઈને આવ્યો. બોલ, હું તો કૂટી એવું કૂટાઈ મતો.
ના હોય આ
હું તો હું વાત કરું,
ઝઘડો જ નહીં કર્યો ને.
મારે
ઝઘડો જ નહીં પણ શાકભાજી લેવા પૈસા લે મન તો.
એ તો રમી જો ને આજનો દાડ હેડો.
શું કેવું બાબા ભાઈ?
હા,
શાકભાજી લેવા પૈસા લે ના, શાકભાજી લેવા પૈસા લે પૂરા વાત ના કરો પાછા ઘેર જઈને.
ભાભીને મારી નતું ને એટલે એવું ના.
એક ના ડબલ કરવાનું.
ના ના, આપડે તો કેવું હોય.
આયો ભાઈ, પચ્ચા આયો હળો.
લડો ભાઈ પચ્ચા,
લડો 50.
લા ભાઈ, લા ભાઈ બચ્ચા,
એ પચ્ચા પચ્ચા બીજા આયો મૂલ્યો.
લડો બચ્ચા,
હા, મેં પડી.
ભાઈ બચ્ચા,
લડો ભાઈ.
પચ્ચા તમે આયા છો બાબા ભાઈ, કોઈ પડ્યું એટલે આવજો હમણાં ઘડીક લઈને આલુ.
એટલે આ ચોથી હોય અમે યાર જોજો હોય કણ.
હાર પકા ભાઈ ઘડીક લઈને આલુ ભેટ ગયો માલ
ના યાર, અમુ આવું ના ચાલે યાર. તમે નાખો કાલે અન્યા કરીને જતા રહ્યા હતા.
તાણો આમાં શરમ ના હોય.
આ ભાવ ભાઈ આલો કે યાર.
એટલે હું લુખવાડ જેવું કરો યાર, ચોથી હશે અમારા જોડે પૈસા યાર.
તમે રોજ માગવામાં ફાંદી યાર, રોજ ચલા હાલવાના મારી યાર.
એટલે પણ હાલ દિયો યાર, અમાર દાન મારો જ જીતવાનો છે યાર.
ના, કાલે યાર તમે આમ લઈને જતા રહ્યા હતા.
લે આપણું શાકભાજી લેવા કઈનો જો હજી આવ્યો નહીં. અલે હું જવા દે, મને તો જીવે જીવે જોવા તો હજી સુધી આવ્યો નહીં. તો દારૂ પીને પડ્યો ને હોય લે.
આ તો શું જતો રહે છે? લે, આ તો જુગાર રમવા બેહી ગયો.
પકા ભાઈ,
મારા 2000 પૈસા આવતો ને આ જુગાર રમવા.
પકા ભાઈ, શું મારો પકા, શું મારો
આ તો આ બાજુ ઘેર તન એની વાત છે.
પૈસા નાખો.
પૈસા નાખો યાર. ભાઈ યાર, તમે ઘરે ગઈ શું મારો તમે?
ના ના યાર, પૈસા નાખો.
શું
દાગીના
પૈસા નાખો, પૈસા
મારો પકા
આવે કો.
આગળ ના ચાલે.
ભાઈ, શું મારો તમે? હાલ દિયો.
હા, કાલ હાલ દેજો પાછા રમવા.
હા, કાલ હાલ. એક દૂરી નાખો પકા ભાઈ.
હાલ બાર ના લાઈન છે વાઘાભાઈ, ટીનાભાઈ.
હા, આવો નહીં કરવાની ભાઈ.
ઉભા રહો. એ પકા ભાઈ, આવું ના આવું ના હોય યાર.
હળો ઉભા રહેજો.
કાલે લઈ ગયા ને આજે લઈ ગયા બધું.
હળો.
તો જય ગિંજી, લે શાકભાજી હેડ, વાત નો જાવ હેડ.
લાવો.
લે રોધી બાજી ખાવાનું કર હેડ, મોડું થાય હેડ.
અલા બીજા પૈસા જો છે શાકભાજીના.
આ 500 રૂપિયાની શાકભાજી થી 500 આલ્યા, 500 લઈને આવ્યો હું છે હવે.
ચોથી 500 આલે તો વધારે આલે ના.
500 હતા ને 500 નું લઈને આ મોંઘવારી બધું મોંઘવારી વધી ગઈ.
તો બીજા પૈસા લાવો.
આ 500 નું છે.
કશું મુગવારી રીતે વધી ગઈ. પેલા ખેતરમાં રમતો હતો તો બેઠો બેઠો જુગાર.
એ તો ભાવ ભાઈ પાકો ભાઈ નાતે ભેગા થયા તો બેઠા છો, પોનકીન જતા રહ્યા તો.
અરે મેં જોયા તમે અંદર આવો, ઓડો શાક વાળો.
તું મને હું અંદર નહીં આવું, અંદર તું મારે ખાલી યુટ્યુબ વાળી ના.
નહીં મારું અંદર આવો, રોટલી મોટો કરો. યુટ્યુબ વાળી હેડે નથી.
હા, એ તો કીધું તું બરોબર, તો આવું નકર તો બેસો તાણે.
એક દોના અંદર તો આવો, પછી ખબર પડશે. આ એવું શાકભાજી વાળો.
લાય ચાકુ બાકુ લાય હેડ,
લઈને ચાકુ જાતે ખાવું છે બધું.
ચાકુ લાય તું બોલે આગળ હેડ.
જુગાર.
ના બોલે નતો જો લે, દુકાન પર નતો જો. એટલે કોક તો આવો. એટલે નતો જો ભાઈ, નતો જો.
અલા અલા
એટલે આજે તો હું નતો કીધું કે આ નહીં હાલી લે. રહેવા દે, કોક સોળા લાવી દીધો, મન રાખ તો કીધું.
હલો,
હા બોલ બેના.
આ ભાઈ તો મારે આ લઈ જાય. મારા છોકરા જોડે દારૂ જોડે હવે નહીં રહેવું.
ચમ હું થયું તને?
આ મને દરરોજ વખો પડાવે, પૈસા છે પછી ના આલો છે, રમી રમી લડી આવો.
હારું હેડ, હું આવું તને. સોજી બોલ,
બોલો, આવો મુકાભાઈ બેહો.
હું હતું કે ચમ ફોન કર્યો તું મને?
આ પેલો દારૂ પીપીને આવે છે અને મને રોજ મારે છે.
તો ચો જોયું દારૂડિયા બોલાય તું?
એ ચોય ભટકાતો હશે, ચોય રગડતો હશે, આવશે હમણાં હાલ.
હારું આબા દે ને.
આવો મુકાજી આવો.
હા આવ્યો.
હું આવે આ તારા દોડ તુજી આ તારા આ દારૂ પી પીને ચમ બાબુને હેરાન કર્યું તું?
હા, તમ હું થયું? તો વિધો એવું લાગે છે તમે?
ના દાદા, શું લાગે તને?
જો મુકાજી.
શું લાગે? શું લાગે? આવું તારા દારૂડિયા બાબુને હેરાન કર્યું, બાબુને હેરાન કર્યું તું.
દરરોજ દારૂ પીપીને હેડી આવો.
માર તો માર, લેડો લે, દારૂ પડી રાખે.
દરરોજ આરામ કરો.
જો જ્યાં સુધી જુગાર રમે ના ત્યાં સુધી બાબુને કદી નહીં મેલું. બારું બારું ભૂલી જાજે.
છોડો, હું ઠેલો લેતી આવું.
લેડ તો હા લેતી.
હા જી. આ મારે મારે તો ટોગાય ભાઈ ના છે. એટલે જ મિત્રો તમને કહું કે જુગારે ના રમતા કે દારૂ ના પીતા, ના કે મારા જેવી હાલત થશે. અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.